વૃંદાવનમાં જાઓ અને મારા બે ભાણા કૃષ્ણ અને બલરામને તેડીને આવો. એ સમયે અક્રૂરજી સંધ્યાનો સમય છે. સંધ્યા સમયે માં જશોદા વૃંદાવનના પાદરે બાલકૃષ્ણની રાહ જોઈને ઊભી છે. નિત્યક્રમ છે માં જશોદાનો, નિત્યક્રમ છે. બાલ ગોપાલનું ભાથું લઈ ભાથું લઈને માં બાલ ગોપાલની રાહ જોઈને ઊભી છે અને સામેથી રથ આવે છે. નંદ બાબા કહે છે કે હે જશોદા, આ કોનો રથ આવે છે? જેમ જેમ ધીમે રથ આવે છે, ધીમે ધીમે નજીક આવે છે, એટલે કહે છે આ તો અક્રૂરજી છે, વસુદેવના ભાઈ અક્રૂરજી છે. અને જશોદા અને નંદ બાબા એમને ઘેર લાવે છે. ઘેર લાવી જળપાન કરાવી આસન આપી અને એ સમયે અક્રૂરજીએ સાંભળ્યું છે, અક્રૂરજીએ સાંભળ્યું હતું કે જશોદા બાલ ગોપાલને ખૂબ પ્રેમ કરે છે, ખૂબ પ્રેમ કરે છે. અક્રૂરજીને થયું આજે જોવું છે આ જશોદા કેટલો પ્રેમ કરે છે. કેમ કંસના કહેવાથી અક્રૂરજી આવ્યા ને રસ્તામાં અક્રૂરજીને થયું કે હું તો કયું કાર્ય કરું છું, એક બાળકને માથી અલગ કરવાનું કાર્ય. એ અક્રૂરજીને પછી ખબર પડી, રસ્તામાં વિચાર આવ્યો કે કંસે તો કહ્યું, પણ આ તો જે જશોદા જે લાલાને લાડ કરે છે એ લાલાને માથી અલગ કરવાનો છે. અને એમને વિચાર આવ્યો આ તો બહુ પાપ કહેવાય, માથી બાળકને અલગ કરાય નહીં અને ગાયથી વાછરડાને પણ અલગ કરાય નહીં. તો અક્રૂરજીને વિચાર આવ્યો આ તો રાજાનો હુકમ છે. અને એ સમયે રૂમઝૂમ રૂમઝૂમ કરતી ગૌ માતાઓ આવી રહી છે. ગૌ ધૂલીના સમયે બાલ મુકુંદ ગૌરજ છે, વાંકડિયા વાળમાં માં દોડ લગાવે છે. માં દોડ લગાવી અને નંદલાલને તેડી લે છે. મારો લાલો, મારો લાલો, ચુંબન કરે છે. લાલા કેમ વાર કરી, લાલા કેમ અંધારું કર્યું? લાલા બળભદ્રને કહે છે કે બળભદ્ર રોજ વાર કરાવે છે, રોજ અંધારું કરે છે, બળભદ્ર વહેલા આવતા હોય તો. અને લાલો માના ખોળામાં આવે છે. માં બટકું એક બટકું ખવડાવે છે માખણનું, અને લાલો અને લાલો માના ખોળામાં આવે છે. એ વખતે અક્રૂરજી અક્રૂરજી જોઈ રહ્યા છે, એ ઢોલિયામાં બેઠા છે પણ લાગે છે કે મેં ભૂલ કરી, મેં ગોકુળ મને વૃંદાવનમાં આવી અને ભૂલ કરી. કેમ? નંદ બાબાને જશોદાને કહેવાનું છે કે આ લાલો તારો પુત્ર છે નહીં, એ તો વસુદેવ અને દેવકીનો પુત્ર છે અને એમને સોંપવાનો છે. આ કાર્ય માટે આવ્યા હતા. એમને થયું કે મેં સાંભળ્યું હતું જશોદાનો કેટલો ને પછી તો ગોપીઓ આવે છે અને ગોપીઓ આવે છે ને લાડાને ખૂબ લાડ કરે છે લાલાને. અક્રૂરજી સુનમુન બેસી રહ્યા છે. નંદ બાબાને કઈ રીતે કહું, કઈ રીતે કહું? ભોજન કરી અને રાતનો સમય થયો છે. હવે નંદ બાબા પૂછે છે વંદન કરીને, અક્રૂરજી આપ કેમ પધાર્યા? આટલા બધા વર્ષે આપ વૃંદાવન અને ગોકુળમાં પધાર્યા, શું કારણ છે, શું કારણ છે? એ વખતે અક્રૂરજી શું બોલે? કેમ માં જશોદા એમના ખોળામાં લાલાને સુવડાવી અને હાલ જ આવ્યા હતા અંદર સુવડાવીને. પેલા લાલો ખોળામાં સૂતો, પછી પથારીમાં માથું લઈ અને માં જશોદા આવ્યા હતા તરત. અક્રૂરજીને થયું કઈ રીતે વર્ણન કરું? અક્રૂરજી કહે છે કે નંદ, એક ગુપ્ત વાત કરવી છે, એક રાજકીય વાત છે અને મને કંસે મૂક્યો છે. રાજાએ? હા, રાજાએ મૂક્યો છે. તો એ સમયે અમરસંગ સંગીત થાય એમ નહીં? હા, તો એ સમયે નંદ બાબાને અક્રૂરજી કહે છે જશોદાને અંદર મૂકો. કેમ? આ માનું હૃદય છે, આ માનું હૃદય છે, જશોદા સહન નહીં કરી શકે, નહીં સાંભળી શકે. જશોદાને અંદર મૂકે છે ઓરડામાં, જશોદાને ફાળ પડે છે. રોહિણી હું કહેતી હતી ને, હું કહેતી હતી મને અપશુકન થાય છે, મારી ઓખ ફરકે છે, કંઈક અઘટિત છે, કંઈક અઘટિત. એ સમયે નંદ બાબાનો હાથ હાથમાં લઈ અક્રૂરજી કહે છે, નંદ એ ગોપકુમાર, એ નંદ ગોપરાજા, હૈયું કઠિન કરજો, હૈયું પથ્થરનું કરજો, મારા મોઢે સરસ્વતી આવે, હું તમને કહી શકું એમ નથી, પણ આ કૃષ્ણ, એ કૃષ્ણ તમારો પુત્ર નથી, તમારો પુત્ર નથી, તમારો. નંદ બાબા ઊભા થઈ જાય છે. અક્રૂરજી શું કહો છો? કૃષ્ણ મારો પુત્ર નથી? હા, બલરામ તો વસુદેવનો પુત્ર છે, એ તો અમારો પાલક છે, રોહિણી છે એની માતા, પણ કૃષ્ણ તો મારો પુત્ર છે, એ જશોદાનો પુત્ર છે, જશોદાના ઉદરમાંથી જન્મ્યો છે. એ સમયમાં જશોદા ઓરડાની ઓથે બારણા પાસે ઊભી છે. કેમ? કોઈ ગુપ્ત વાત હોય તો જીવને સાંભળવાની ઈચ્છા થાય, થાય અને થાય. આ મન મન વાત સાંભળવાની ઈચ્છા તો થાય જ. જશોદા ઓરડાના બારણા પાછળ ઊભી છે અને સાંભળ્યું કે કૃષ્ણ દેવકીનો પુત્ર છે, કૃષ્ણ વસુદેવનો પુત્ર છે ને એકદમ ફાળ પડી અને મા બારણા વચ્ચે, હુમરા વચ્ચે માં પટકાઈ જાય છે. લાલા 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 લાલા, માં પટકાઈ જાય છે. નંદ બાબા દોડીને આવે છે, અક્રૂરજી દોડીને આવે છે, જશોદા જશોદા પાણી છોટે છે, રોહિણી આવે છે. થોડા સમય પછી ભાન આવે છે, નંદ લાલો મારો પુત્ર છે. નંદ, આ અક્રૂરજીને કહો, અક્રૂરજીને કહો એમના વચન બદલી દે, એમના વચન એમને ભૂલ થાય છે. નવ માસ નવ માસ મારા ઉદરમાં લાલો રહ્યો છે, મેં સ્તનપાન કરાવ્યું છે, સ્તનપાન. અગિયાર વર્ષ લાલો આ ગોકુળને વૃંદાવનમાં રમ્યો છે. અક્રૂરજીને કહો વચન બદલી દે. અક્રૂરજી કે જશોદા, જે સત્ય છે એ જ કહું છું. આ લાલો આ કૃષ્ણ દેવકીને વસુદેવનો પુત્ર છે અને શ્રાવણ મહિનાની આઠમને રાત્રે મધરાતે વસુદેવ મૂકવા આવ્યા હતા. આપને તો પુત્રીનો જન્મ હતો, આ તો વસુદેવનો પુત્ર છે. એ સમયે માં દોડીને લાલાના શયનખંડમાં જાય છે. એ સમયે લાલજી ભગવાન તો નીંદમાં છે, ગહેરી ઊંઘમાં છે, પણ બલરામ જાગી જાય છે. બલરામ જાગી અને લાલાને ઢંઢોળે છે કે લાલા.